નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ પાંચમાં ગુજરાતી વિષયની આપણી જે પ્રકરણ નંબર છ અને સાતની જે એકમ કસોટી પૂછવામાં આવનાર છે, જે મિત્રો તારીખ છ એક બે હજાર ત્રેવીસના રોજ પૂછાશે, જેનું પેપર તમારે પચીસ ગુણનું આવશે. મિત્રો, આપણે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ તેમ તમે ચેનલમાં નવા છો તો મિત્રો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ પાંચના તમામ વીડિયો મોકલી શકીએ. પ્રશ્ન એક છે, અહીંયા તમને ફકરા સ્વરૂપે મિત્ર કેટલાક ફકરા આપેલા છે અને એની નીચે પાંચ પ્રશ્ન આપેલા છે. તમારે કોઈ પણ એક ફકરો લખવાનો છે. તમારી એકમ કસોટીમાં પણ એવી જ રીતે લખવાનું રહેશે, જેના પાંચ ગુણ તમને મળી જશે. સૌપ્રથમ આપણે આ ફકરાને વાંચવો પડે છે. તો જ્યારે આપણે ફકરાને મિત્રો નીચે પ્રશ્નો છે એના ઉત્તર આપતી વખતે ફકરો વાંચવો જરૂરી છે, સમજવો જરૂરી છે. ચાલો ફકરો વાંચીએ આપણે. પહેલો છે ફકરો, નરેન્દ્રની યાદશક્તિ બાળપણથી અતિ પ્રભાવશાળી હતી. એક વખત ઘરે રામાયણની કથા ચાલતી હતી. નરેન્દ્રએ કથાકારની ભૂલ કાઢી બતાવી. આથી સૌ ભારે નવાઈ પામ્યા. જગતમાં જેઓ વિચાર ક્રાંતિ સર્જવા જન્મ્યા છે તેમને બાળપણમાં જ પોતાની ભાવિ મહત્વનું ભાન થતું લાગતું. સરદાર વલ્લભભાઈ પટેલ હોય, સુભાષચંદ્ર બોઝ અને ચંદ્રશેખર આઝાદ સૌએ ભાવિ મહત્વની ઝાંખી બાળપણમાં જ અનુભવી હતી. નરેન્દ્ર પણ તેમાં અપવાદ ન હતો, એટલે કે તેણે પણ અનુભવી હતી. તેના સરખી ઉંમરના સાથીદારો જે ન જોઈ શકતા તે ઘણી બાબતો એને સ્પષ્ટ દેખાતી. આમ એ ભાવિ યુગ પુરુષ પોતાની મહત્વનો પરિચય નાનપણથી જ આપવા માંડ્યો હતો. ચાલો આપણે હવે ફકરો વાંચ્યો, એના પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયત્ન કરીએ. પહેલો પ્રશ્ન છે, બાળ નરેન્દ્રની ખાસિયત શી હતી? તો મિત્રો બાળ નરેન્દ્રની ખાસિયત હતી કારણ કે નરેન્દ્રની યાદશક્તિ બાળપણથી પ્રભાવિત હતી, બરાબર, એ એની ખાસિયત છે. બીજું, બધા જ લોકોને શાની નવાઈ લાગી? તો મિત્રો એક વખત જ્યારે એના ઘરે રામાયણની કથા ચાલતી હતી ત્યારે નરેન્દ્રએ કથાકારની ભૂલ કાઢી બતાવી, બરાબર, એથી સૌ ભારે નવાઈ લાગી. ત્રીજું, તેની ઉંમરના સાથીદારો કરતાં તે કેવી રીતે જુદો પડતો હતો? તો એના સાથીદારો કરતાં એ જુદો કેવી રીતે પડતો હતો તેની વાત કરીએ તો તેની સરખી ઉંમરના સાથીદારો જે ન જોઈ શકતા તેવી ઘણી બાબતો એને સ્પષ્ટ દેખાતી, તેવી રીતે એ અલગ પડતો હતો. નરેન્દ્ર જેવી યાદશક્તિ કેળવવા તમે શું કરશો? તો આપણે નરેન્દ્ર જેવી યાદશક્તિ કેળવવા માટે ઝીણવટપૂર્વક બધી જ વસ્તુનું નિરીક્ષણ કરવું જોઈએ. અને પાંચમું, તમારી દ્રષ્ટિ તમારી વિશિષ્ટ બાબત કઈ છે અને શા માટે? તો એ તમારી વિશેષ બાબત તમારે જાતે લખવાની છે. તો આવી રીતે મિત્રો તમારે આ ફકરો છે અને ફકરાની નીચે પાંચ પ્રશ્નો પૂછાશે અને એના જવાબ આપણે લખવાના છે. તો એવી રીતે મિત્રો બીજો ફકરો છે, એના પણ પ્રશ્નો મિત્રો આપેલા છે, બરાબર. એવી રીતે ત્રીજો ફકરો છે અને એની નીચે પાંચ પ્રશ્નોના જવાબ આપેલા છે, પ્રશ્નો આપેલા છે. ચોથો ફકરો છે, એના પાંચ પ્રશ્નો છે.
અને પાંચમો ફકરો છે, એના પણ પાંચ પ્રશ્નો છે. આપણે જેવી રીતે ફકરામાંથી પ્રશ્નો શોધીએ એવી રીતે તમારે પણ આ ફકરાના માંથી પ્રશ્ન શોધીને મિત્રો એકવાર પ્રેક્ટિસ કરી લેવાની છે. હવે પ્રશ્ન બે છે, નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. કોઈપણ એક વિભાગ, અહીંયા મિત્રો તમને તમારા પાઠ જે આપેલા છે તેમાંથી જ ફકરોમાંથી પ્રશ્ન પૂછાયેલા છે. જેમ કે પહેલું છે, છોકરો શા માટે પર્વત પર જઈ રહ્યો હતો? સજ્જુ કાકાની બકરી મરી ગઈ કારણ કે. પછી કવિએ લખોટીનું સ્વરૂપ કોને કહ્યું છે? આંખો ફાટી ગઈ તેનો શું અર્થ થાય છે? બરાબર, આંખો ફાટી જવી એટલે જોતા જ રહી જવું અથવા આશ્ચર્ય થવું, બરાબર. એવી રીતે વિભાગ બીની અંદર પણ તમે જોશો મિત્રો પ્રશ્ન આપેલા છે. તમારી માતાએ બનાવેલી કઈ વાનગી તમને વિશેષ ગમે છે, શા માટે? તમારી માતાએ જે તમને વાનગી બનાવી, કોઈને લાડુ ભાવતા હોય, કોઈને મોતીચૂર ભાવતા હોય, કોઈને બરફી ભાવતી હોય, ઘણાને દૂધપાક ભાવતો હોય, તો એ તમારે એની ખાસિયત લખવાની છે. બીજું છે, છોકરાને કઈ વાતનો રંજ ન રહ્યો. ત્રીજું, આંખીઓ કી ડિબિયા પર ભર દે દે રે નિંદિયા, આંખીઓ કી ડિબિયા ભર દે રે નિંદિયા પંક્તિમાં કવિ શું કહેવા માગે છે? અને ચોથું છે, ધડકે માથા વગરની રૂઢિપ્રયોગનો અર્થ આપો, ધડકે માથા વગરનું. એના પછી વિભાગ ત્રીજો છે, સપનાના પગની સરખામણી કોની સાથે કરી છે, શા માટે? કાકીની શા માટે ગુસ્સો આવ્યો? પહાડ પરના પોતાના પગેરા વિશે છોકરો શું માનતો? અને શ્વાસ ભરાઈ જવોનો અર્થ આપવો, બરાબર. તો આવી રીતે આપણે વિભાગ ચાર અને વિભાગ પાંચના પણ પ્રશ્નો તૈયાર તૈયાર છે એ મિત્રો કરી લેવાના છે. ખાસ પ્રશ્નો છે એ મિત્રો તૈયાર કરી લેજો, આની બહારનો કોઈ પણ પ્રશ્ન નહીં પૂછાય તમારે. પ્રશ્ન ત્રણ છે, નીચેનામાંથી કોઈ પણ પરિસ્થિતિ વિશે છ કે સાત વાક્યનો સંવાદ બનાવવાનો છે. સંવાદ મિત્રો કોઈ પણ એકનો તમારે બનાવવાનો છે. અહીંયા તમને પાંચ મિત્રો આપેલા છે, વાક્ય આપેલા છે, એમાંથી તમારે કોઈ પણ એકનો બનાવવાનો સંવાદ. જેમ કે તમે જોયેલી બાળમિત્ર બાળ ફિલ્મ વિશે મિત્ર સાથે તમે કેવી વાતચીત કરશો, બરાબર. તો તમારે બાળ ફિલ્મ જોઈ હોય તો એની સાથે તમે કેવી રીતે વાત કરશો, તમારા મિત્ર અને તમારો સંવાદ બનાવવાનો છે. તમે કહેશો કે આ ફિલ્મ તમે જોઈ છે, તો પેલો કહેશે હા, કેવી લાગી, બરાબર. તો એના વિશે તમારે કેટલા છથી સાત વાક્યમાં આ રીતે સંવાદ બનાવવાનો છે. એ ન ફાવે તો પહેલીવાર મુસાફરી દરમિયાન કંડક્ટર સાથે કેવી રીતે વાત કરશો, બરાબર, તો એના વિશે પણ તમે સંવાદ બનાવી શકો છો. તમને આવડતી રમતની બીજા મિત્ર સાથેની વાતચીતનો સંવાદ પણ કરી શકો છો. સ્વપ્નમાં ચંદ્ર સાથે થયેલો મારો સંવાદ અને તમને ગમતા વ્યાવસાયિક સાથે તમે કેવી રીતે વાતચીત કરશો, કોઈ પણ એક વિશે તમે સંવાદ લખી શકો છો. પ્રશ્ન ચાર છે, એનો અ છે, સૂચના મુજબ જવાબ આપવાના છે કોઈ પણ એકનો. અહીંયા પહેલું છે, ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. વાહ, તું શું કરે છે, બરાબર, એવું આપણે લખી શકીએ. વાહ, આ શું થયું, આ શું થયું, આવી રીતે પણ લખાય, બરાબર. કોઈ પણ એક વાક્ય લખી શકો છો તમે. બીજું, તમે અત્યારે શું કરો છો, વાક્યમાં વિરામચિહ્ન મૂકી વાક્ય ફરીથી લખો. તમે અત્યારે શું કરો છો, પ્રશ્ન પૂછ્યો છે, બરાબર, શું કરો છો, તો આવી રીતે વિરામચિહ્ન મૂકવાનો છે. ત્રીજો, ઓહો કેવું ભવ્ય અને રમણીય સ્થળ, કયા વિરામચિહ્નનો ઉપયોગ કરીશું, તો ઓહો એટલે ઉદ્ગાર ચિહ્ન આવશે, બરાબર.
ચોથું, પ્રશ્નચિહ્નનો ઉપયોગ ક્યારે થાય છે? તો કોઈને પ્રશ્ન પૂછતી વખતે પ્રશ્નચિહ્નનો ઉપયોગ થાય છે. પાંચમું, જીભ શા માટે ટકી રહી હતી? વાક્યમાં કયા વિરામચિહ્નનો ઉપયોગ થયો છે? જીભ શા માટે ટકી રહી હતી? તો અહીંયા મિત્રો પ્રશ્નચિહ્નનો ઉપયોગ થયો છે. એના પછી પ્રશ્ન ચારનો બ છે, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરવાનો છે. કોઈ પણ બે લખવાના છે. પહેલું છે, મારે ફરવા જવું છે પણ મને તાવ આવે છે, અહીંયા આવશે. બીજું, હું ખૂબ જ મહેનત કરું છું છતાં મારો પ્રથમ નંબર આવતો નથી, એટલે અહીંયા છતાં આવશે. ત્રીજું, અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે ત્રીસ કિલોમીટરનું અંતર છે, અહીંયા અને આવશે. ચોથું, તમે અંદર નહીં જઈ શકો કારણ કે બહુ ભીડ છે, બરાબર. પાંચમું, હું વોલીબોલ અથવા ટેબલ ટેનિસમાં ભાગ લઈશ, બરાબર, અથવા આવશે. છઠ્ઠું, મારા પપ્પાએ મને ના પાડી છતાં હું ફિલ્મ જોવા ગયો, એટલે છતાં આવશે. સાતમું, રીટા અને ગીતા બંને ખૂબ જ સુંદર નૃત્યો કરે છે, એટલે અને આવશે. આઠમું, હું બજાર નહીં જઈ શકું કારણ કે બહાર ધોધમાર વરસાદ પડે છે, તો કારણ કે આવશે. નવમું, હિતેશને કંઈક અવાજ સંભળાયો તેથી તે બહાર ગયો, બરાબર. દસમું, હું હવે રમવા રમવા જઈશ કારણ કે મારું ગૃહકાર્ય પૂરું થઈ ગયું છે. તો આ રીતે આપણે મિત્રો કૌંસના ઉપયોગ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવ્યું. ખાલી જગ્યા પૂરી. પ્રશ્ન ચારનો ક છે, ઉદાહરણમાં મુજબ વિશેષતા દર્શાવતા શબ્દો ખાલી જગ્યામાં લખવાના છે. જેમ કે ઉદાહરણ છે, આકાશમાં ખાલી જગ્યા કબૂતર ઉડતું હતું, તો અહીંયા સફેદ વિશેષણ મૂક્યું છે. તો એવી રીતે ગિરનાર ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે, આપણે અહીંયા ઊંચો વિશેષણ મૂકીને વાક્ય પૂર્ણ કરીએ. પછી અઠવાડિયામાં સાત વાર આવે છે, સાત મૂકીને વિશેષણ સાત, બરાબર, સંખ્યાવાચક વિશેષણ કહેવાય. ફુગ્ગાવાળા પાસે ઘણા ફુગ્ગા છે, બરાબર, ઘણા બધા. શ્રેયા ખૂબ હોશિયાર વિદ્યાર્થી છે, તો હોશિયાર એ ગુણવાચક વિશેષણ કહેવાય. પાંચમું, રસ્તામાં ખાલી જગ્યા જંગલ આવ્યું, તો મોટું જંગલ આવ્યું. છઠ્ઠું, શિયાળામાં તાપમાન ઊંચું હોય છે. બંગડીનો આકાર ગોળ હોય છે. દરિયાના પાણીનો રંગ વાદળી હોય છે, બરાબર. આકાશમાં ખાલી જગ્યા વાદળો ઘેરાવા લાગ્યા, તો ભૂરા કાળા આપણે લખી શકીએ કોઈ પણ. કોયલનો અવાજ મીઠો હોય છે, બરાબર. આવી રીતે આપણે સંવાદ પૂર્ણ કરીશું. પ્રશ્ન પાંચ છે, ઉદાહરણ મુજબ પસંદ કરેલા ભાવોનો વ્યક્ત કરતી વાક્ય રચના કરવાની છે. અહીંયા મિત્રો જેમ કે વેદના, તો મહેશને પગમાં કાંટો વાગતા બૂમ પડી. એવી રીતે ગુસ્સો, પ્રશંસા, ડર, નફરત, અચરજ, કોઈ પણ એક મિત્રો આપણે લખ લખવાનો છે. મારા પપ્પાને બહુ ગુસ્સો આવ્યો, બરાબર, મેં પ્રથમ નંબર લાવ્યો એટલે મારી પ્રશંસા થઈ. મને ભૂતનો ડર લાગે છે, મને પેલા વ્યક્તિ સાથે નફરત છે, બરાબર, અચરજ પામ્યો. તો આવી રીતે કોઈ પણ એક વાક્ય આપણે વાક્ય બનાવવાના છે અને લખવાનું છે. તો આવી રીતે તમારું પેપર છે એ મિત્રો પૂછાવાનું છે, ખાસ તૈયાર કરી લેજો, મોસ્ટ આઈએમપી પેપર છે. તો અમે આશા રાખીએ છીએ કે મિત્રો તમને આપણો આ વિડીયો છે ખૂબ જ ગમ્યો હશે અને આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. હજી સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નથી તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો.
તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો, તેમને પણ મિત્રો આ વીડિયો છે એમાંથી ઘણો બધો ઉપયોગી નીવડશે. તમારું જે પેપર આવવાનું છે એની આની બહારનું કોઈ નહીં હોય, ખાસ મોસ્ટ આઈએમપી છે. બધા જ પ્રશ્નો મિત્રો તમારે તૈયાર કરવા જરૂરી છે. આ જે પ્રશ્ન આપેલા છે પ્રશ્ન બેમાં, એના પણ પ્રશ્નો તૈયાર કરજો. ફકરાની નીચેના જે મિત્રો આપણે સોલ્યુશન એક ફકરાનું કરાવ્યું છે, બાકીના ફકરાનું પણ તમારે જાતે સોલ્યુશન કરી લેવાનું છે. તો ખાસ કરીને મિત્રો આ રીતે તમારું પેપર તૈયાર કરી લેજો. આશા રાખીએ છીએ કે તમને આપણો વિડીયો ગમ્યો જ હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.